અસલામુ અલૈકુમ. Good morning all of you student. આશા રાખું છું કે આપ સૌ ઘરે સ્વસ્થ હશો, મજામાં હશો. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ 2, હોમ લર્નિંગ ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે તારીખ 10/7/2021, વાર શનિવાર, એટલે કે જુલાઈ મહિનાની 10મી તારીખ છે અને વાર એટલે કે દિવસ છે શનિવાર. અને આપણો વિષય છે અંગ્રેજી, એટલે કે અંગ્રેજી વિષયનો આપણો તાસ છે. અંગ્રેજીમાં આપણે હમણાં કયો લેસન કરી રહ્યા છે, કયો પાઠ શીખી રહ્યા છીએ? Lesson number 1. આપણા લેસનનું નામ શું છે? The alphabet. આપણા લેસનનું નામ શું છે? The alphabet. હવે તમને લેસનનું નામ પાક્કું મોઢે થઈ જ જવું જોઈએ, બરાબર ને? આપણે દરરોજ આપણા લેસનનું નામ બોલીએ છીએ, એનું વાંચન કરીએ છીએ. The alphabet એટલે કે મૂળાક્ષરો. એમાં આપણે ગયા તાસમાં થોડીક સ્પેલિંગોનું તેના ઉચ્ચાર અને અર્થ સાથે વાંચન કર્યું હતું. કઈ સ્પેલિંગોનું આપણે વાંચન કર્યું હતું? તો એફથી લઈને જે સુધીની આપણે સ્પેલિંગનું તેના ઉચ્ચાર અને અર્થ સાથે વાંચન કરી ગયા હતા. હવે જે પછી મૂળાક્ષર આવશે કે, તો આપણે કે મૂળાક્ષરથી બનતી સ્પેલિંગોનું તેના ઉચ્ચાર અને અર્થ સાથે વાંચન કરીશું સૌથી પહેલાં, ત્યાર પછી નોટમાં લખીશું. અને જો કોઈકનું ગયા તાસનું લેસન નોટમાં કરવાનું બાકી હોય તો નોટમાં કરીને કમ્પ્લીટ કરી જ નાખજો. નોટ આપણે કમ્પ્લીટ જ રાખવાની છે, બરાબર? તો ચાલો હવે આજનું આપણે અભ્યાસની શરૂઆત કરીએ. તો દરેક જણ સ્ક્રીન પર ધ્યાન આપો. અહીંયા આપણને ચિત્ર આપ્યા છે. હવે અહીંયા આપણને ચિત્ર આપ્યા છે, તો ચિત્ર આપણે કે મૂળાક્ષરથી બનતી સ્પેલિંગ અને એની સાથે ચિત્ર આપ્યું છે. તો આપણે વાંચન કરીએ. K for key, K for key, capital K, small k. એનો ઉચ્ચાર થશે કે અને અર્થ થશે ક. શું થશે? ક. બરાબર? સ્પેલિંગ વાંચીએ. KEY, KEY. આનો ઉચ્ચાર થશે કી. આનો ઉચ્ચાર શું થશે? કી. કી એટલે ચાવી. અહીંયા આપણને ચાવીનું ચિત્ર આપ્યું જ છે. તાળું હોય, આપણે ઘરના દરવાજા ઉપર તાળું મારીએ તો તાળું કઈ રીતે મરાય? ચાવીની મદદથી મરાય. અને એ ચાવીને અંગ્રેજીમાં શું કહેવાય છે? કી કહેવાય છે. શું કહેવાય છે? કી. આપણે સ્પેલિંગ વાંચીએ. KEY key. કી એટલે ચાવી.
હવે એના પછી કે પછી મૂળાક્ષર આવશે એલ. તો અહીંયા એલથી આપણને સ્પેલિંગ આપી છે. L for log, L for log, capital L, small l. ઉચ્ચાર થશે એલ અને એનો અર્થ થશે લ. શું થશે? લ. હવે સ્પેલિંગ વાંચીએ. L O G, L O G. આનો ઉચ્ચાર થાય લોગ. શું થાય ઉચ્ચાર? લોગ. લોગ એટલે અહીંયા આપણને ચિત્રમાં બતાવ્યું છે, લોગ એટલે લાકડું. લોગ એટલે લાકડું. L O G, log. Log એટલે લાકડું. હવે વાંચીએ. K for key, K E Y, key. Key એટલે ચાવી. L for log, L O G, log. Log એટલે લાકડું. હવે એલ પછી મૂળાક્ષર આવશે. કયો આવશે? એમ આવશે. કયો મૂળાક્ષર આવે? એમ મૂળાક્ષર આવે. M for mat, M for mat, capital M, small m. અને એનો અર્થ થશે મ. શું થશે? મ. M A T, M A T. આનો ઉચ્ચાર થાય મેટ. આનો ઉચ્ચાર શું થાય? મેટ. મેટ એટલે સાદડી. મેટ એટલે સાદડી, જેને આપણે ચટાઈ કહીએ છીએ, બરાબર? એને અંગ્રેજીમાં શું કહેવાય? મેટ. શું કહેવાય? Mat. M A T, mat. Mat એટલે સાદડી. હવે એમ પછી મૂળાક્ષર આવે N. N for net, N for net, capital N, small n. એનો અર્થ થશે ન. હવે સ્પેલિંગ વાંચીએ. N E T, N E T, net. Net એટલે જાળી. નેટ એટલે જાળી. N E T, net. Net એટલે જાળી. ફરીથી M for mat, N for net, M for mat, N for net. હવે આગળ વાંચીએ.
એમ એન પછી મૂળાક્ષર આવે O. O for owl. O for owl. Capital O, small o. એનો ઉચ્ચાર થાય ઓ અને કાનો ઊંધો માત્ર O. O W L, owl. O W L, owl. Owl એટલે ઘુવડ. પક્ષીનું નામ છે ઘુવડ, એને અંગ્રેજીમાં કહેવાય owl. O W L, owl. Owl એટલે ઘુવડ. O for owl. હવે આપણે આ પાંચ મૂળાક્ષરોથી બનતી, પાંચ મૂળાક્ષરોથી શરૂ થતી સ્પેલિંગોનું વાંચન કર્યું. હવે આપણે અહીંયા ફક્ત સ્પેલિંગનું વાંચન કર્યું છે. અહીંયા આપણને ઉચ્ચાર અને અર્થ લખીને આપ્યા નથી. તો એના ઉચ્ચાર અને અર્થની સાથે સ્પેલિંગ કઈ રીતે લખાય એ પણ એક વખત આપણે જોઈએ અને વાંચન કરી જઈએ. તો ચાલો, મારી સાથે તમે પણ વાંચન કરો. K E Y key. Key એટલે ચાવી. K E Y key. Key એટલે ચાવી. L O G log. Log એટલે લાકડું. L O G log. Log એટલે લાકડું. M A T mat. Mat એટલે સાદડી. M A T mat. Mat એટલે સાદડી. અહીંયા ઊંધો માત્રા બરાબર ધ્યાનથી ઉચ્ચારમાં કરજો. અગાઉ પણ મેં તમને કહ્યું હતું કે જે સ્પેલિંગમાં ફોનેટિક્સ ઓ અને એનો ઉપયોગ થતો હોય તો તેના ઉચ્ચારમાં ઊંધી માત્રા લખાય છે. હવે આગળ સ્પેલિંગ વાંચીએ. N E T net. Net એટલે જાળી. N E T net. Net એટલે જાળી. O W L owl. Owl એટલે ઘુવડ. O W L owl. Owl એટલે ઘુવડ. હવે આપણે આ પાંચે પાંચ સ્પેલિંગોનું તેના ઉચ્ચાર અને અર્થ સાથે વાંચન કરી ગયા. આ સ્પેલિંગો આપણે નોટમાં લખીશું. તો સૌથી પહેલાં અંગ્રેજીની ચાર લાઇનની નોટમાં નવા પાના ઉપર ઉપર હાંસિયામાં તારીખવાર અને પાઠનું નામ લખવાનું, લેસન 1, the alphabet. એના પછી આ પાંચે પાંચ સ્પેલિંગો આપણે સારા અક્ષરે ઉચ્ચાર અને અર્થની સાથે લખવાની રહેશે.
ફરીથી બીજા પાના ઉપર પાંચે પાંચ સ્પેલિંગો લખવાની અને ફરીથી ત્રીજા પાના ઉપર પાંચે પાંચ સ્પેલિંગ લખવાની. એટલે કુલ ત્રણ વખત સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ લખવાના રહેશે. બોલી બોલીને લખજો, સારા અક્ષરે લખજો. બધી જ સ્પેલિંગ મોઢે કરવાની છે અને તમારી જાતે જ તમારું લેખન કાર્ય કરવાનું છે. તમારી નોટને ચોખ્ખી અને સ્વચ્છ રાખજો. હવે આપણે નવા વિષય વસ્તુ સાથે આવતા તાસમાં મળીશું. અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરો અને અમારી શાળાની ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you. Allah Hafiz.